જેપી નડ્ડા ગાંધીનગર પહોંચી ચૂક્યા છે. થોડીવાર પહેલા એરપોર્ટ પર તેમનું આગમન થયું હતું ને હવે તેઓ ગાંધીનગર પહોંચી ચૂક્યા છે. અમદાવાદ એરપોર્ટથી ગાંધીનગર સર્કિટ હાઉસ પહોંચ્યા છે જેપી નડ્ડા. જેપી નડ્ડા સાથે ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા પણ હાજર છે, તો ગુજરાત ભાજપના સંગઠન મહામંત્રી રત્નાકર પણ તેમની સાથે ઉપસ્થિત છે. આ તમામ અત્યારે ગાંધીનગર પહોંચી ચૂક્યા છે. સર્કિટ હાઉસથી જેપી નડ્ડા હવે મુખ્યમંત્રીના નિવાસસ્થાને પહોંચશે. જેપી નડ્ડા મુખ્યમંત્રી સાથે બેઠક કરશે. મુખ્યમંત્રીના નિવાસસ્થાને પહોંચશે જેપી નડ્ડા. આ બેઠકમાં જગદીશ વિશ્વકર્મા અને રત્નાકર પણ ઉપસ્થિત રહેશે. તો જેપી નડ્ડા ગાંધીનગર પહોંચી ચૂક્યા છે અને હવે તેઓ પહોંચશે મુખ્યમંત્રીના આવાસ પર. અમદાવાદ એરપોર્ટથી ગાંધીનગર સર્કિટ હાઉસ પહોંચ્યા છે જેપી નડ્ડા. મુખ્યમંત્રીના આવાસ પર તેઓ હવે બેઠક કરશે. જેપી નડ્ડા સાથે ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા પણ હાજર છે. ગુજરાત ભાજપના સંગઠન મહામંત્રી રત્નાકર પણ તેમની સાથે ઉપસ્થિત છે. આ તમામ અત્યારે ગાંધીનગર સર્કિટ હાઉસ પહોંચી ચૂક્યા છે અને હવે તેઓ મુખ્યમંત્રીના નિવાસસ્થાને જશે.